હેલો વ્યુઅર્સ, આજે આપણે સરસ મજાનો પૌવાનો કુરકુરો એવો ચેવડો તૈયાર કરવો છે અને એ પણ તેલમાં તળિયા વગરનો. ખૂબ જ સરસ અને ઝડપથી બની જાય છે અને જે લોકો તળેલું ખાવાના શોખીન નથી અથવા જેને તળેલું ખાવું નથી એમના માટે આ ચેવડો ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે. તો ચોક્કસથી આ રીતે ચેવડો બનાવી અને ટ્રાય કરજો અને તેલમાં તળિયા વગરનો હોવાથી લાંબો સમય સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. નાના મોટા સૌને ભાવે તેવો આ ચટપટો, તીખો, ટેસ્ટી અને ખટમીઠો બધા સ્વાદ આપણે ચેવડામાં ભેળવેલા છે. તો ચોક્કસથી આ રીતે એક વખત ચેવડો બનાવજો અને ઘરના બધા સર્વે લોકો એન્જોય કરજો. નાસ્તામાં કે ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે ચેવડો બનાવવાની શરૂઆત કરી દઈએ અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને બનાવવો પણ એટલો જ સરળ છે. તો આ રીતે ચેવડો બનાવી અને તમે સ્ટોર કરી શકો છો. ચેવડો બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં નાયલોન પૌવા લીધા છે અને તેને આપણે થોડા આ રીતે ચાળી લેશું, જેથી જે કાંઈ ડસ્ટનો ભાગ હોય તે નીકળી જશે અથવા પૌવા એકદમ પતલા અને બારીક હોવાથી તે આમથી આમ ફરતા જે દુકાનોથી આપણે ઘર સુધી પહોંચતા તે પણ અંદરથી થોડા ડેમેજ થઈ જાય છે અને જે કાંઈ ભૂકો હશે એ નીકળી જશે. જેથી આપણે જ્યારે આ રીતે શેકીએ અથવા કોઈ પણ પાત્રમાં તમે શેકો તો ઝીણો ભૂકો છે એ તળિયે બળી જશે. તો આ રીતે આપણે ચાળીને અલગ કરી લીધો હોય તો મોટા પૌવા જ ઉપર રહેશે. તો અહીં હું ઓવનમાં 1 મિનિટ માટે સરસ રીતે એને ક્રિસ્પી એવા શેકી લઉં છું. જો તમારી પાસે ઓવન ન હોય તો તમે કોઈ પણ જાડા તળિયાવાળા વાસણમાં આ રીતે પૌવાને 5થી 7 મિનિટ ધીમા તાપે ધીમે ધીમે હલાવતા હલાવતા શેકી શકો છો અને ત્યારબાદ ઠરે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે પૌવા સરસ મજાના શેકાઈ અને તૈયાર થઈ ગયા છે અને એને હું એક મોટા પાત્રમાં કાઢી લઉં છું. તો આ રીતે પૌવા તમે ગમે તેટલા લઈ શકો, તમારા ઘરની જરૂરિયાત મુજબ તમે તેને શેકી શકો છો. અહીં મેં મોટા 4 વાટકા જેટલા પૌવા લઈ અને 2 બેચમાં સરસ રીતે ઓવનમાં શેકી અને તૈયાર કરી લીધા છે અને એક મોટા ત્રાસમાં બધા જ પૌવાને હું લઈ લઉં છું. અને ત્યારબાદ આપણે તેમાં જે જે સામગ્રી ઉમેરવી છે એ બધી જ આપણે વારાફરતી શેકતા જઈ અને તેમાં ઉમેરતા જશું. તો સૌપ્રથમ મેં 1 ચમચી ઘી લઈ અને તેમાં કાજુને મેં 2 ભાગમાં વહેંચી અને તેના થોડા ટુકડાને હું ઘીમાં સેલો ફ્રાય કરી અને તે ઉમેરી દઈશ. અહીં ઘીમાં એટલા માટે સાંતળું છું કે તેનો સ્વાદ એકદમ વધી જાય છે અને તમે ઈચ્છો તો તેલ પણ લઈ શકો છો. અને સાથે સાથે આપણે ધીમા તાપે જે કાંઈ આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું તેને ધીમે ધીમે સાંતળી લેશું. ત્યારબાદ થોડી બદામ લઈ એને પણ મેં બે વચ્ચેથી કટ કરી લીધા છે અને આ રીતે સાંતળી લઉં છું અને એને પણ આપણે કાઢી લેશું. ત્યારબાદ આપણે થોડી કિસમિસ લઈ અને એને પણ આ રીતે સેલો ફ્રાય કરી અને તેને પણ કાઢી લેશું. તો આ રીતે બધું જ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાથી આપણા ચેવડાનો સ્વાદ અનેક ગણો વધી જશે અને એકદમ હેલ્ધી એવો પૌવાનો ચેવડો બની અને તૈયાર થશે. આમ તો ઘરમાં ડ્રાયફ્રૂટ્સ પડ્યું હોવાથી આપણે ખાવાનું ઘણી વખત યાદ પણ નથી આવતું, પણ જો આ રીતે ચેવડામાં ઉમેરીએ તો ચેવડાની સાથે સાથે ડ્રાયફ્રૂટ્સ પણ આપણે ખાઈ શકીએ છીએ. ત્યારબાદ સૂકા નાળિયેરની ચિપ્સ પાતળી કરેલી છે એને પણ હું સેલો ફ્રાય કરી અને ઉમેરી દઉં છું. તો આ રીતે આપણે બધી જ હેલ્ધી વસ્તુ ઉમેરી અને ચેવડાનો સ્વાદ અનેક ગણો વધારી શકીએ છીએ. હવે આપણા ગુજરાતી કાજુ, એટલે કે ગુજરાતમાં મગફળી ખૂબ જ પ્રમાણમાં થાય છે અને આમ તો કહી શકીએ ગરીબ લોકો માટેના જે કાજુ છે એ બાકી રહી ગયા છે, તો એને પણ આપણે સાંતળી લઈએ, એટલે કે મગફળીના દાણાને આપણે સાંતળી લેશું અને એને પણ ધીમા તાપે સેલો ફ્રાય કરતા જશું અને ત્યારબાદ આપણે તેને ચેવડામાં ઉમેરી દઈશું. અહીં આપણે મગફળીના દાણાને ખૂબ જ ધીમા તાપે શેકીશું, જેથી દરેક દાણો ફટફટ ફૂટશે અને અંદરથી સરસ રીતે ચડી અને ક્રિસ્પી એવો તૈયાર થશે. કેમ કે જો મગફળી અંદરથી નરમ રહી ગઈ તો ચેવડો છે એને પણ નરમ પાડી શકે છે. તો મગફળીના દાણાને ખૂબ સરસ રીતે આપણે શેકવાના છે અને દરેક દાણો બે ફાડમાં તમે સેજ એવી તિરાડ એવી જોઈ શકશો, શેકાઈ જશે એટલે, અને ફૂટશે ત્યારે પણ તેનો તડતડ એવો અવાજ આવશે. તો ખૂબ જ ધીમા તાપે સરસ રીતે મગફળીને આ રીતે શેકી લેવાની છે અને ત્યારબાદ તેને પણ આપણે ચેવડામાં ઉમેરી દઈશું. તો આ રીતે મગફળી પણ સરસ શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે હવે તેલમાંથી કાઢી લઈએ. અને ત્યારબાદ આપણે અડધું જે મરચું લીધું છે એના મેં બારીક કટકા કરી લીધા છે, એટલે કે એકદમ ઝીણું સમારી લીધું છે. તમે ઈચ્છો તો મોટા કટકા પણ રાખી શકો છો. અને ત્યારબાદ મીઠા લીમડાની બે ડાળખીના પાન, એને બધું આપણે સરસ અને કડક રહે એ રીતે આપણે સરસ સેલો ફ્રાય કરી લેવાનું છે. એટલે કે જે લીલું મરચું લીધું છે એ પણ સરસ ક્રિસ્પી થઈ જવું જોઈએ ત્યાં સુધી આપણે તળવાનું છે, અને જે મીઠા લીમડાના પાન છે એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળવાના છે. કેમ કે ચેવડાને જો તમારે લાંબો સમય સુધી રાખવો હોય તો આ રીતે ક્રિસ્પી હશે તો જ તે લાંબો સમય સુધી સ્ટોર રહી શકશે. તો આ રીતે તળાઈ ગયા બાદ આપણે તેને પણ કાઢી લેશું અને ઉપરથી હવે આપણે મસાલા કરી લેશું.
હવે આપણે પૌવાના પ્રમાણમાં સ્વાદ મુજબ મીઠું, આમચૂર પાવડર, ત્યારબાદ હળદર પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો ઉમેરી શકો છો અને નહીં તો સ્કીપ કરી શકો છો. અને ત્યારબાદ આપણે ઉપરથી થોડું તેલ આપણે જે લોયામાં હતું એ ગરમ જ છે એટલે ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. અને તમે ઈચ્છો તો તેલ જે ગરમ હતું એમાં પણ તમે બધા મસાલા ઉમેરી અને ત્યારબાદ તમે અહીં પૌવામાં ઉમેરી શકો છો. તો અત્યારે તો તેલ ગરમ જ છે એટલે કાંઈ મેં સીધા એમાં મસાલા સીધા પૌવામાં જ મેં નાખ્યા છે. છતાં જો મને એવું લાગશે કે હજી ઓછું લાગે છે તો ફરીથી થોડું તેલ ગરમ કરી અને એમાં મસાલા ઉમેરી અને ત્યારબાદ પૌવામાં રેડી દેશું. તો આ રીતે પહેલાં બધું મિક્સ કરી અને આપણે જોઈ લઈએ. ખૂબ જ સરસ એવો તેલમાં તળિયા વગરનો આ રીતે આપણે ક્રિસ્પી અને ઓછા તેલવાળો સરસ મજાનો કુરકુરો એવો ચેવડો ઘરે જ મસ્ત મજાનો બજાર કરતાં પણ સરસ ટેસ્ટવાળો બની અને તૈયાર થાય છે. હજુ મને ચેવડાનો કલર જોઈએ એવો લાગતો નથી એટલે થોડા તેલમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને સરસ ગરમ કરી અને તેને બધું મિશ્રણ ફરીથી આપણે પૌવા ઉપર ઉમેરી દેશું અને બધું મિક્સ કરી લેશું. તો આ રીતે તેલમાં હળદર ઉમેરી ગરમ કરી અને હું બધું પૌવા ઉપર રેડી દઉં છું અને બધું ફરીથી હલાવી લઈ અને આપણે જોઈ લઈ કે આપણે પૌવાનો કલર જે જોઈએ છે એ મુજબનો આવી ગયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો ચેવડો બની અને તૈયાર થઈ ગયો છે અને કલર પણ એટલો મસ્ત કે જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જાય. તો જોઈ શકો છો કેટલો સરસ બની અને ક્રિસ્પી કુરકુરો મસ્ત મજાના ડ્રાયફ્રૂટ્સના સ્વાદ સાથેનો ખાટો મીઠો તીખો ચટપટો અને થોડો ગળ્યો ટેસ્ટ માટે ઉપરથી 2 ચમચી જેટલી સાકરનો પાવડર ઉમેરું છું. અને એ આપણે સૌથી છેલ્લે જ એટલે ઉમેરવાની છે કે પૌવા ગરમ ન હોવા જોઈએ, કેમકે આપણે ઓવનમાં શેક્યા હોય અથવા કોઈ પાત્રમાં શેક્યા હોય તો પૌવા એકદમ સરસ મજાના ઠરી જાય અને ઉપરથી જે બધી વસ્તુ શેકેલી હતી એ પણ આપણે જ્યારે ભેળવી ત્યારે સૌથી છેલ્લે આપણે આ બધી વસ્તુને ભેળવવાની છે. એટલે આપણે સૌથી છેલ્લે આપણે સાકરનો પાવડર રાખ્યો છે કે જેથી સરસ રીતે મિક્સ થઈ જાય અને પાછી પીગળે પણ નહીં. જો પૌવા ગરમ હોય તો સાકર અથવા ખાંડ તમે જે ઉમેરો તે પીગળી અને થોડું લિક્વિડ ફોર્મમાં આવી શકે છે, તો ખાસ ધ્યાન રાખવાનું.
તો આ રીતે આપણો મસ્ત મજાનો એવો કુરકુરો ચેવડો બની અને તૈયાર છે.